નમસ્કાર ખેડૂત મિત્રો, kheti khabar ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક નામની એક કંપની છે જે ઓર્ગેનિક પ્રોડક્ટ બનાવે છે, એની બે પ્રોડક્ટોનું આજે આપણે રિવ્યૂ કરવા જઈ રહ્યા છે. એક છે હરે કૃષ્ણ, એકસો આઠ પ્રકારના અંદર બેક્ટેરિયા છે, અને સાથે બીજું છે ડૉક્ટર મંથન, જે આ હરે કૃષ્ણ જે બેક્ટેરિયા છે એનો ખોરાક છે. જે આ ત્રણસો ગ્રામ છે, એને આપણે બસો લીટર બેરલમાં નાખીને એક એકરમાં ચડાવવાનું છે અને આ આ બેક્ટેરિયાને આપણે મલ્ટીપ્લાય પણ કરી શકીએ છીએ. તો આ બેક્ટેરિયા શું કામ કરે છે, કેટલું બીજી વખત મલ્ટીપ્લાય કરવા માટે શું એનું પ્રમાણ છે, એ બધું જાણવા માટે આગળના વિડીયોમાં બની રહ્યો. બસો લીટરનું બેરલ લેવાનું છે અને એની અંદર પાણી ભરી દેવાનું છે. ત્યારબાદ આ ડૉક્ટર મંથન અને આ ડૉક્ટર હરે કૃષ્ણ, આ બંનેને બસો લીટર બેરલના પાણીમાં નાખી દેવાનું છે. જોઈ શકો છો આ બેક્ટેરિયા છે, એકસો આઠ પ્રકારના બેક્ટેરિયા. એની ગંધ બી ખટાશવાળી આવી રહી છે, જેમ આથેલી છાશ હોય, જૂની છાશ હોય એ પ્રમાણે એની આવી રહી છે. આ છે ડૉક્ટર મંથન, જે પાવડર ફોર્મમાં છે, ત્રણસો ગ્રામનું પેકિંગ છે. જો ડૉક્ટર મંથન એ હરે કૃષ્ણમાં જે બેક્ટેરિયા છે એનો ખોરાક છે. આ એને બી અંદર નાખીને હલાઈ નાખવાનું છે અને આનો ઉપયોગ બાર કલાક પછી એક એકરમાં કરવાનો છે. અને આ મલ્ટીપ્લાય પણ થઈ શકે છે. શું કામ કરે છે એ બી તમને વિડીયોમાં બન્યા રહો, હું તમને જણાવું. આપણે હરે કૃષ્ણના દ્રાવણને બનાવીએ ચોવીસ કલાક ઉપરનો સમય થઈ ગયો છે. હવે આપણે વાત કરીએ એમ એની અંદર એ બેક્ટેરિયાને મલ્ટીપ્લાય કેવી રીતના કરવા એનો પ્રોસેસ તમને જણાવું અને ત્યાર પછી એના ઉપયોગ કરવાના ફાયદા શું છે હું તમને એના વિશે જાણકારી આપું. તો સૌ પ્રથમ આપણે બે કિલો ગોળ લઈ લેવાનો છે. આ છે મિત્રો દેશી ગોળ. બે કિલો દેશી ગોળ લઈને એક નાની ડોલમાં પાણી ભરીને અંદર એને ઓગાળી નાખવાનો છે.
આ રીતે ચપ્પા વડે કાપીને કે પછી આ રીતે એને ઓગાળી નાખવાનો છે. આ રીતે ગોળને આપણે હલાવી નાખવાનો છે. અને એક બીજું બસો લીટરનું બેરલ લેવાનું છે, એમાં એકસો સિત્તેરથી એંસી લીટર જેવું પાણી રેડવાનું છે અને એની અંદર જે ઓગાળેલો ગોળ છે એ નાખી દેવાનો છે. ત્યારબાદ ત્યારબાદ જે આપણે જે બેક્ટેરિયા બનાવેલા છે હરિકૃષ્ણ, જેને આપણે ચોવીસ કલાક કરતાં બી વધારે સમય થઈ ગયો છે, એને સૌપ્રથમ હલાવી નાખવાના છે. હલાવી નાખ્યા બાદ એ બેક્ટેરિયા અંદાજે વીસ લીટર જેવા જે આપણે પેલું ગોળવાળું જે મિશ્રણ નાખ્યું છે એ બેરલમાં વીસ લીટર જેવા બેક્ટેરિયા અંદર નાખી દેવાના છે. ત્યારબાદ ગોળ અને બેક્ટેરિયા વીસ લીટર નાખ્યા બાદ આને હલાવી નાખવાનું છે અને આને એકથી બે દિવસ માટે રહેવા દેવાનું છે, જેથી હરે કૃષ્ણ દ્રાવણના જે બેક્ટેરિયા છે એ એ ફરીથી બીજા એક એકર માટે તૈયાર થઈ જશે. અને જે આ એકસો એંસી લીટર જેવા બેક્ટેરિયા જે આપણા વધેલા છે એને એક એકરમાં આપણે ઉપયોગ કરી લેવાનો છે. અને આ નવું દ્રાવણ જે આપણે બનાવ્યું છે એનામાંથી બી આપણે આવી જ રીતના બીજી ચારથી પાંચ વખત આપણે એને મલ્ટીપ્લાય કરી શકીએ છીએ. જેમ તમને જણાવ્યું કે બેક્ટેરિયા કેવી રીતના મલ્ટીપ્લાય કરવા, હવે આનો ઉપયોગ કેવી રીતના કરવો, તો આ જે બેક્ટેરિયા છે એ આપણે એક એકર એરિયામાં છોડી દેવાના છે. ચાર ત્યારબાદ એને એવી રીતના ત્રણથી ચાર વખત મલ્ટીપ્લાય આપણે કરી શકીએ છીએ. આ બેક્ટેરિયાનો ઉપયોગ એવો છે કે આમાં એકસો ને આઠ કરતાં પણ વધારે બેક્ટેરિયા છે, જે જમીનમાં જઈને ખાતર વહેલું પહોંચાડવાનું કામ કરશે, પ્લસ જમીનને પોચી બનાવવાનું કામ કરશે, પ્લસ કે જે જમીનની અંદર જે પડી રહેલું ખાતર છે એને તો અંદર આપશે જ, પણ સાથે સાથે જે નહીં સડો મતલબ કે જે કોવાયેલો પદાર્થ છે, જે ડીકમ્પોસ્ટ નહીં થયેલો, એને ડીકમ્પોસ્ટ કરવાનું કામ કરીને જમીનમાં એક નવા પ્રકારનો જોશ પેદા કરશે. અને આ બેક્ટેરિયાનું રિઝલ્ટ તમારે જોવું હોય તો એક બે ટોટી કે એક બે ચાસમાં તમારો ઉપયોગ નહીં કરવાનો, તો તમને અંદાજ આવી જશે કે આનું રિઝલ્ટ કેટલું મળ્યું. આમ અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલ ખેતી ખબરને લાઈક કરો, ફોલો કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ધન્યવાદ.